ધોરાજી સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રાપ્ત વિગત અનુસાર ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ગંભીર બેદરકારીથી પ્રસૂતાના પેટમાં જ બાળકનું મોત નીપજ્યું છે. અઠ્યાવીસ તારીખે દાખલ કરેલ મહિલાને પંદર કલાક સુધી કોઈ સારવાર ન અપાઈ હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે તે કરવામાં આવ્યો છે. સોનોગ્રાફીમાં બાળકનો ધબકારા ઓછા હોવાનું જણાવી તાત્કાલિક જુનાગઢ રિફર કરી દેવામાં આવ્યા હતા. તો ઇમરજન્સીમાં લોકલ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર કેમ ન કરાવી તેવું પરિવારજનોનો સવાલ છે. જ્યારે જુનાગઢ પહોંચતા ડોક્ટરે જાહેર કર્યું હતું કે બાળક ચોવીસ કલાક પહેલા જ મૃત્યુ પામ્યું છે. સિવિલ હોસ્પિટલના ડોક્ટરે જવાબદારીમાંથી છટકવા ખોટા કારણ આપી રિફેર કર્યા હોવાનો દાવો પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો હતો. તો આ બાબતે જ્યારે જાગૃત નાગરિક અને પત્રકાર પૂછપરછ માટે ગયા હતા ત્યારે ડોક્ટરે ઉગ્રભર્યું વર્તન કર્યું હતું.
की बात नहीं है, आप ऑफिशियल तरीके से सारी बात करो, आप ऑफिशियल तरीके से सारी बात करो, आप आप सारी चीजें एक बार पता करो, आपको पता चलेगा तो
तो आप आप आपको सर बोलते हैं, आपके सीनियर एम नहीं, आपके सीनियर बोलते हैं कि बोलो क्या है, तो आप क्यों नहीं देते इंटरव्यू? तो आप आपको देने में क्या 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 तकलीफ है आपको देने में?
हाँ हाँ, आप ऑफिशियल तरीके से सारी बात करो।
आपके स, आपके ये नहीं, आपके सीनियर बोल रहे हैं, आपके सीनियर बोल रहे हैं कि इंटरव्यू दे दो, आपकी जो बेदरकारी के लिए।
आप आपको कंप्लेंट करनी है, आप बात कर लो। कोई सीनियर नहीं बोल रहे सर, सर से अभी बात हुई है मेरी, सर ने अभी बोला है कि कुछ भी नहीं, तुम्हें नहीं देना है, कोई प्रॉब्लम नहीं है, बोला ऐसा है।
नहीं, सर ने बोला अभी
तो
आपकी बेदरकारी है, ये सिविल हॉस्पिटल में आपकी बेदरकारी है, आपकी बेदरकारी है, आपकी बेदरकारी के लिए एक मासूम की जान गई है, आपकी बेदरकारी के लिए एक मासूम की जान गई है, बराबर है ना?
आप ये कुछ भी करो आप ना, कोई बेदरकारी, मैं बोल रहा हूँ, आप एक बार जाके बात कर लो, आप पता कर लो, ऐसा कुछ भी नहीं है।
आप बोलते हो कि मैं इंटरव्यू, आप आप सच्चे हो, सही किया है, आप सही किया है?
आप आप सारी चीजें देख लो, पहले सारी चीजें जांच करो, आप अधीक्षक श्री से बात करो क्या है क्या नहीं है, उसके बाद आप बोलना, मैं रिटर्न स्टेटमेंट दे दूंगा उस पर।
नहीं नहीं, आप सही किया तो मेरे को बोलो ना फिर, सही किया है तो तो फिर फिर मेरे को मेरे को मेरा पूरा सवाल का जवाब क्यों नहीं देते? सवाल का जवाब दो मेरे को।
सवाल का जवाब आप जब जब आप कंप्लेंट करोगे तब बात करेंगे।
तो ना तो बोलते हो, आपके सीनियर बोलते हैं कि दे दो, तो आप नहीं बोलते।
अभी सारी चीजें समझाई भाई आप
ये समझाइए नहीं सर, ऐसे नहीं, मेरे को ऑनलाइन इंटरव्यू चाहिए।
ना।
તો શું ગરીબ દર્દીઓ રામ ભરોસે રહેશે કે શું તેવા સવાલ પણ લોકોમાંથી ઉઠવા પામ્યા છે અને બેદરકાર ડોક્ટર સામે કડક કાર્યવાહીની ઉગ્ર માંગ લોકો દ્વારા કરવામાં આવી છે.
મારા ભાભીને અઠ્ઠાવીસ તારીખે રાતે સાડા છ ને સાતની આડેગાળે એડ કર્યા હતા. એને ડિલિવરીની પ્રસૂતિ ઉપડવાના કારણે એડ કર્યા હતા. અહીંયા આ લોકોએ દાખલ કર્યા, તે પછી સોનોગ્રાફીમાં એ લોકોએ એવું કીધું કે બાળકના ધબકારા નથી મળતા, અને બીજા નંબરમાં કે એ લોકોને એવી વાત કરી કે આનું બીપી વધવાને કારણે તમે આને તાત્કાલિક જુનાગઢ ટ્રાન્સફર કરો. હવે અહીંથી જુનાગઢ જવા માટેનો દોઢ કલાકથી બે કલાકનો રસ્તો છે, પણ ન્યાય સોનોગ્રાફીમાં વારો ન આવ્યો, બરોબર. દોઢ બે કલાક એ પાંચ કલાક એ લોકોની નીકળી ગઈ આમણામ. એ બાળક અત્યારે હવે હયાત રહ્યું નથી, બરોબર. ન્યાય બેદરકારી એ લોકોની છે. અહીંયા મહેતા સાહેબે એવું કહે છે કે એ મેં એવું કંઈ કીધું નથી, તાત્કાલિક કંઈ એવું સમજાવ્યું નથી એ લોકોએ.
બરોબર. અને મહેતા સાહેબ અત્યારે અમે એનું ઇન્ટરવ્યૂ લીધું તો એ લોકો અત્યારે આડો હાથ રાખીને અમારો ટૂંકમાં જવાબ દેતા નથી. ડૉક્ટરે જવાબ આ કાયદેસર જવાબ આપ્યો જ ન કહેવાય. આવી રીતના આવી બેદરકારી ધોરાજી હોસ્પિટલની છે, સિવિલ હોસ્પિટલની. આવી રીતના આ એ લોકોનું તો બાળક આ હાથમાંથી નથી ગયું. આ તો ગંભીરતા એવી હતી કે એ બાઈએ મરી જાય એમ જ હતી, પણ આ લોકોએ તે કુદરતી બચાવ થયો છે. ડૉક્ટર એમ કહે છે કે એ બાળક ચોવીસ કલાક પહેલાં જ એક્સપાયર થઈ ગયું હતું. આ લોકોએ એમ કીધું હતું કે બાળકના ધબકારા નથી મળતા, તો બાળકના ધબકારા નહોતા મળતા તો અહીંયા સોનોગ્રાફી કરીને પ્રાઇવેટમાં એ લોકોને ટ્રાન્સફર કરવા હતા ને, તો એ લોકોને જીવ બચી શકત.
આજે જે આ એક ગંભીર બનાવ બન્યો છે, આજે એક માસૂમનું બાળકનું એના એના મમ્મીના પેટમાં જ મૃત્યુ થયેલું હતું. ત્યારે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં ત્યારે બતાવવા આવ્યા ત્યારે અહીંથી અહીંના સ્થળ પર હાજર રહેલા ડૉક્ટરે એવું જણાવેલું કે આના ધબકારા બંધ છે, ધબકારા ઓછા મળે છે એવું જણાવેલું, એને તમે જુનાગઢ લઈ જાઓ. પણ જો ખરેખર ધબકારા બંધ હતા તો જુનાગઢ લઈ જવાની જગ્યાએ ડૉક્ટરે એવું પણ ગાઈડ કરી શકતા હતા કે અહીં પ્રાઇવેટમાં એને સોનોગ્રાફી કરાવી શકો અથવા અહીંયા તમે કાંઈ પણ પ્રાઇવેટ જગ્યાએ ઇમરજન્સીમાં કરાવો. પણ જુનાગઢ દોઢથી બે કલાકનો ટાઈમ થઈ ગયો અને ત્યાં ગયા બાદ ચૌદથી પંદર કલાક ત્યાં સોનોગ્રાફી કરવામાં ગયો. એમ કરીને બાળક એના મમ્મીના પેટમાં અવસાન પામ્યું હતું, એને ઓછામાં ઓછા ચોવીસ કલાકની આસપાસ થઈ ગયું હતું. ત્યારે ડૉક્ટરે બે જવાબદારીપૂર્વક એનો જવાબ આપી અને ડૉક્ટર પેશન્ટને અહીંથી તાત્કાલિક રવાના કરી દીધા. કોઈ પણ જાતની સારવાર આપ્યા વગર જ ઔપચારિક એમને એમ જ ડાયરેક્ટ એમને અહીંથી રિફેર કરી દીધા. એક માસૂમની જાન ગઈ છે. બની શકે કે આ કેસમાં એવું પણ થઈ શકે કે એમની માતાનું પણ મૃત્યુ થઈ શકે, કારણ કે પંદર કલાક કે વીસ કલાકથી ઉપર જો બાળક પેટમાં રહી તો એને પ્રોવિઝન થવાની પણ શક્યતા છે. પણ ભગવાનનો આભાર માનીએ કે એવું ન થયું. પણ ખરેખર ડૉક્ટર, સિવિલ ડૉક્ટરની ખૂબ જ બેદરકારી છે કે આવો ગંભીર પ્રશ્ન હોવા છતાં એમાં ધ્યાનપૂર્વક એને સારવાર ન આપી. ડૉક્ટર પાસે અત્યારે અમે જાણવા માટે ગયા ત્યારે ડૉક્ટરે ઉડાવ જવાબ આપ્યો અને ઇન્ટરવ્યુ માટે પણ પત્રકારોને પણ ના પાડતા હતા અને તાત્કાલિક ત્યાંથી પત્રકારોને બહાર કાઢ્યો, કારણ કે ડૉક્ટર એનું કંઈક છુપાવવા માંગતી એવું લાગી રહ્યું.